દોસ્તો, હું ને પૂનમ બે અમે વોકિંગ કરતાં કરતાં આજે તળાવની પાળે ફરી ગઈ. જોઈ લ્યો, પૂનમને આજે તો હાલવાનું ઘણા દિવસ પછી આટલું થઈ ગયું. તો પૂનમે આજે મને એમ લાગે છે કે થાકી તો જશે જ, કેમ કે એને જાજી વોકિંગની ટેવ નથી અને મને તો ટેવ છે. હું તો આ તળાવ છે અહીંયા રેગ્યુલર હું પહેલાં આવતો વોકિંગ કરવા અને તળાવના બબે ત્રણ ત્રણ રાઉન્ડ એક ધારા લગાવતો. હવે જુઓ, આપણે આગળ ધીમે ધીમે જાય છીએ. જોઈ લ્યો દોસ્તો, હું તમને અમે અહીંયા આવ્યા છીએ તો તળાવની અંદર આપણે એક વસ્તુ જોઈ લ્યો દોસ્તો. આગળ જાય છે એક સાપ, એક સરપ જાય છે દોસ્તો, જોઈ લ્યો છે, જો આ છે, જો એક સરપ જાય છે તળાવની અંદર. આની અંદર તો હવે કેટલાય જનાવર તળાવની અંદર હોય, સરપ ને એવું બધું ઘણું બધું છે આની અંદર દોસ્તો. તો તળાવમાં આ રીતના પણ જીવજંતુ બધા રહે છે. હવે જોઈ લ્યો દોસ્તો, આ ઘડિયાળી કૂવો આપણે હું તમને હાવ નજીકથી દેખાડું. આ રીતનો ઘડિયાળી કૂવો છે, જ્યાં અત્યારે પક્ષીઓ આરામ લે છે, આનંદ માણે છે એનો. અને આ રીતનો આ ઘડિયાળી કૂવો છે દોસ્તો, આ કાયમ ભરેલો જ રહે છે. પણ અમારે જામનગરમાં એ કહેવત છે કે ભાઈ ઘડિયાળી કૂવો દેખાવા માંડે એટલે સમજવાનું કે તળાવમાં પાણી ઓછું થઈ ગયું, નહીં તો પાણી ભરેલું જ્યારે હોય ને તો ઘડિયાળી કૂવો દેખાય નહીં. બધી જગ્યાએ ઝાડ પાન, ક્યાંય તમને એકેય જગ્યાએ એવી ન હોય કે જ્યાં તમને ઝાડ ન મળે. આખું તળાવ ઝાડથી ભરેલું છે, ઝાડ પાન લીલોતરી. એટલે માણસો બધા અહીંયા આવે, એમાં ઘરડા વૃદ્ધ માણસો છે, નિવૃત્ત માણસો, એના માટે તો આ તળાવની પાર એમ સમજો ને કે સ્વર્ગ છે, અને સ્વર્ગ કહેવાય એ લોકો માટે. બધા લોકો એવા અહીંની નિવૃત્તિનો આનંદ માણે, ગ્રુપ ભેગા થાય, બધા સિંગ સોંગ કરે. અહીંયા અત્યારે જુઓ જૂના ગીત આમાં સાઉન્ડ સિસ્ટમમાં ચાલુ છે તળાવની ફરતે, એનો પણ બધા આનંદ લે દોસ્તો. આ રીતે અહીંયા હટ બનાવેલી છે, જેને આપણે ઝૂંપડી કહેવાય. એ રીતે ઝૂંપડી ટાઈપ બધી જોઈ લ્યો આ બનાવેલી છે કે જેની અંદર કોઈ ગ્રુપમાં આવ્યો હોય, તમે લોકો 10 જણા આવો, 20 આવો, 50 આવો તો તમે બધા એકસાથે બેસી શકો એવી વ્યવસ્થા પણ અહીં રાખેલી છે દોસ્તો. જોઈ લ્યો કેટલી સરસ મજાની જગ્યા છે, કેટલું સરસ મજાનું આયોજનથી આ સ્થળ બનાવેલું છે દોસ્તો આપણા જામનગર મહાનગરપાલિકાએ. જોઈ લ્યો આ રીતની આને છત્રી કહેવાય. આ તળાવને ફરતે આખી છત્રી બધી જ બાજુ બનાવેલી છે. રાતે તમે અહીંનું લાઇટિંગ જુઓ તો તમે પોતે આશ્ચર્યચકિત થઈ જાઓ, એવું સરસ મજાનું લાઇટિંગ છે. અને આ છત્રી બધી જૂની થઈ ગઈ હતી, તો એને રિનોવેશનમાં સરસ મજાની એ જૂને જે આપણા રાજા મહારાજ જે ટાઈપની બનાવેલી હતી એ ટાઈપની એને પુનઃ સ્વરૂપ આપી દઈને આ છત્રીને જીવતદાન આપ્યું છે. આની અંદર તો લોકોને બેસવા માટેની સૌથી આ બેસ્ટ જગ્યા છે. માણસો શાંતિથી બેસી શકે એ રીતની અહીંયા વ્યવસ્થા છે દોસ્તો. એટલે આ રીતે બેસવા માટેની બેન્ચ પણ બનાવેલી છે કે જ્યાં લોકો આવીને બેસી શકે દોસ્તો. જોઈ લ્યો, અહીંથી તમે તળાવ કેવું સરસ મજાની રીતે નિહાળી શકો છો. આ છત્રીમાં બેઠા બેઠા તમે તળાવની પાળનો આનંદ માણી શકો છો દોસ્તો. હવે જોઈ લ્યો દોસ્તો, આજે રમતગમતના સાધનો નાના છોકરાઓ માટે, ફેમિલી બધા નાના છોકરાઓને લઈને આવે છે, બાળકોને, તો બાળકો માટેનો આ પ્લે એરિયા છે, ચિલ્ડ્રન પ્લે એરિયા, કે જ્યાં બાળકો બધા આવી અને પોતે અહીંયા રમતનો આનંદ માણી શકે. જોઈ લ્યો દોસ્તો, એક નાનકડી છોકરી જોઈ લ્યો લપસિયા ખાય છે. આ રીતે બધા મમ્મીને પણ શાંતિથી બેસવાનો મોકો મળે અને બાળકો બધા એની રમતનો આનંદ માણે દોસ્તો. એ રીતની જગ્યા છે. તો જોઈ લ્યો દોસ્તો, બધી જગ્યા તમને લીલોતરીથી ભરપૂર જ દેખાશે. એકેય તમે આખું તળાવ પરિસર ફરશો, એકેય જગ્યા તમને આ રીતની ઝાડ વગરની નહીં દેખાય. તમે ડગલે ને પગલે અને એકેય કટકો કે એવી એક કટકો એવો નહીં કે કેરી એવો નહીં હોય કે જ્યાં આટલા બધા ઝાડ પણ ઉગેલા ન હોય દોસ્તો. આ બધી વર્ષોની મહેનત છે ને વર્ષોથી અમે અમારો જન્મ ને અમારા જન્મ પહેલાંથી એ રીતનું અમે તળાવ પરિસર જોઈએ તે દીથી આ રીતની લીલોતરી રાખેલી છે. અને તળાવનું જ્યારે આ લોકોએ રિનોવેશન કર્યું તો એ લોકો એ એવી સિસ્ટમ કરી કે એક પણ ઝાડ તોડવું ના પડે એ રીતે આવડી મોટી જગ્યાનું રિનોવેશન કરવું અને એ એક ઝાડ પણ તોડ્યા વગર, બરોબર, બહુ મોટી વાત કહેવાય ને મહાનગરપાલિકાએ એ કરી બતાવ્યું છે દોસ્તો. આ જોઈ લ્યો, આ બીજો બાજુ ચિલ્ડ્રનનો પ્લે એરિયા છે. જુઓ છો, અહીંયા આવવા માટે બાજુ વચ્ચે બ્રિજ બનાવ્યો છે કે ઓલો જે પ્લે એરિયા છે અહીંયાથી તમે બાળકો આ બાજુ પ્લે એરિયામાં આવી શકે એ રીતનો આ બ્રિજ છે. ત્યાંથી બાળકો આ રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ આવી શકે ને ક્યાંય બહાર નીકળીને જવાની જરૂર ન પડે. જોઈ લ્યો દોસ્તો, આ સરસ મજાના લપસિયા છે. અહીંયા બધા હિંચકાનો આનંદ માણે છે બાળકો. જોઈ લ્યો દોસ્તો, આ રીતનો સરસ મજાનો આ વિસ્તાર છે. બહુ સરસ જગ્યા છે દોસ્તો.
જોઈ લ્યો દોસ્તો, આજે પુરાતત્વીય સંગ્રહાલય, આર્કિયોલોજીકલ મ્યુઝિયમ જામનગર. આની અંદર પણ આપણે સરસ મજાનું જે આપણે ઇતિહાસને જાણવું હોય, જામનગરના તળાવની પાળના ઇતિહાસને તમે આની અંદર જઈને જાણી શકો દોસ્તો. તમે એની અંદર જઈ શકો છો. અહીં દોસ્તો જોઈ લ્યો, જેઓને કસરત કરવી હોય, ઘણા લોકો એવા હોય કે જે જીમમાં કે ક્યાંય ન જઈ શકતા હોય, એવા લોકો માટે કસરત કરવા માટેની બેસ્ટ જગ્યા છે મહાનગરપાલિકાની અહીં તળાવની અંદર, તળાવ પરિસરમાં. તમે સવાર સાંજ ગમે ત્યારે આવો તો તમે અહીંયા કસરત કરી શકો છો દોસ્તો. જોઈ લ્યો, કસરતના તમારે જે જીમમાં સાધન હોય એવા ભારે ભારે સાધન નહીં, પછી તમે હલકી કસરત કરી શકો, બરાબર. એના સાધન અહીં રાખેલા છે, જેનાથી તમે સવારે વોકિંગ કે રનિંગ કરવા આવો, સાથે સાથે તમે કસરત પણ અહીં કરી અને પછી જ તમે તમારા ઘરે પાછા જાઓ. હવે ફુવારો અહીં મૂકેલ છે. ફુવારો શાંત થાય એટલે ફુવારો ચાલુ થાય. હજી અંધારું થશે તો આની અંદર જે લાઇટિંગ થાય છે એ સરસ મજાની લાઇટિંગ તમને જોવા મળે. અને જોઈ લ્યો દોસ્તો, પાણી પણ ચોખ્ખું છે. પાણીને સારી રીતે ચોખ્ખું કરીને રાખ્યું છે દોસ્તો, તો તમને ગંદકી ન દેખાય અને સરસ મજાનું એક જગ્યા કે જ્યાં તમે ફોટા પડાવી શકો. હું ને પૂનમ પણ અહીં એક અમારી સેલ્ફી લઈ લઈ. ઠીક છે દોસ્તો, જોઈ લ્યો દોસ્તો. તો આજે આપણે ડૉક્ટર આંબેડકર પાર્ક, આંબેડકર પાર્ક જેની અંદર હવે આપણે જાસી. અને અહીંયા બહાર જોઈ લ્યો, સરસ મજાના બે બતક મૂકેલા છે અને પાણી ફુવારો સરસ રીતે મૂકેલો છે. જોઈ લ્યો દોસ્તો, તો આ એક જોવા જેવી જગ્યા છે. હવે આંબેડકર પાર્ક છે એ તો ત્યારનો છે જ્યારે તળાવ પરિસર છે એનું રિનોવેશન નહોતું કર્યું એ પહેલાંનું આંબેડકર પાર્ક છે. જ્યારે અમે નાનકડા નાનકડા હતા તેથી અમે આંબેડકર પાર્કની અંદર બહુ આવતા. હવે તો રિનોવેશન કર્યા પછી તો જોઈ કઈ રીતનું દેખાય છે.
જોઈ લ્યો દોસ્તો, આ છે આંબેડકર પાર્ક. તમે આ બાજુથી પણ અહીંયા જઈ શકો. પછી આ રીતનું પેસેજ રાખ્યો છે, એની અંદર આપણે ન જઈ શકીએ. પછી આ રીતે આપણે પણ આવી રીતે રસ્તા રાખેલા જ્યાં જવા માટેના આપણા. પછી ત્યાં પણ જોઈ લ્યો, આ રીતનું અંદર આપણે જઈને બેસી શકીએ. એ રીતના બેઠક વ્યવસ્થા મૂકેલી છે દોસ્તો. જોઈ લ્યો, કેટલી સરસ બેઠક વ્યવસ્થા છે કે જ્યાં તમે બેસી અને તળાવની પાળનો આનંદ માણી શકો. સરસ મજાનું પાણી છે અને સરસ મજાની ઠંડક છે. જોઈ લ્યો દોસ્તો, આ રીતે તમે તમારા પરિવાર સાથે આવો તો આખો પરિવાર અહીંયા બેસી શકો, તમારા નાસ્તા ભેગા લઈ આવી શકો અને અહીંયા તમે નાસ્તા કરી શકો દોસ્તો. સરસ મજાનો ફુવારો છે. રાત પડે, અંધારું થાય પછી આની આખી ચમક અલગ જ હોય. જોઈ લ્યો દોસ્તો, કેવો સરસ મજાનો ફુવારો છે રંગીન. આ પરિસરમાં છે ને અલગ અલગ સરસ મજાની લાઇટિંગ મૂકેલી છે અંદર દોસ્તો. અને ફુવારાની આજુબાજુમાં બેસવાની પણ મજા આવી જાય. હવે અહીંથી દોસ્તો સામે તમને દેખાતી હોય તો જો મોટી બધી ક્રેન મૂકેલી છે, જુઓ છે દોસ્તો. હવે એ જગ્યા છે એનું નામ છે ભુજિયો કોઠો. એવી કહેવત છે કે એની અંદરથી એવી એક સુરંગ બનાવેલી છે કે તમે એ સુરંગમાંથી જાઓ તો તમે સીધા ભુજમાં નીકળો. એવી વર્ષો પહેલાં સુરંગ બનાવેલી હતી એવી લોકમાન્યતા છે. તો એની અંદર તો કોઈ ગયું નથી એટલે સાચી તો કોઈ માહિતી નથી, પણ એનું નામ છે ભુજિયો કોઠો કહેવાય છે. અત્યારે ભુજિયા કોઠાનું રિનોવેશન હાલે છે, એ ટૂંક સમયમાં પબ્લિક માટે ખુલ્લો મુકાશે. બહુ સરસ મજાનું કામ છે અને બહુ ભવ્ય અને મોટી જગ્યાએ ભુજિયો કોઠો. હવે જોઈ લ્યો દોસ્તો, હું ને પૂનમ બે અત્યારે છત્રી છે, છત્રીમાં અમે બે જણા બેસી અને અત્યારે અમે આનંદ માણી ગઈ તળાવની પારનો દોસ્તો. જોઈ લ્યો. હવે હું ને પૂનમ બે અત્યારે થોડીક વાર છત્રીમાં બેસીને થાક ખાઈ ગઈ. જોઈ લ્યો દોસ્તો, સાંજનો સમય છે. જોઈ લ્યો દોસ્તો, આજે તોપ, આ સાચી તોપ છે દોસ્તો.
જે આપણે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં આ તોપનો દોસ્તો ઉપયોગ કરેલો છે આપણી સેનાએ. એ એક તોપ પણ અહીં આ લોકોએ મહાનગરપાલિકાએ ગોઠવેલી છે. જામનગરમાં જે લશ્કરનું થાણું છે ત્યાંથી આ તોપ એ લોકોને આપેલી છે અહીંયા રાખવા માટે. આ સરસ મજાની તોપ અહીંયા, સાચી તોપ દોસ્તો અહીંયા રાખેલી છે, જોઈ લ્યો. હવે આ સ્થળનું નામ છે દોસ્તો, શું નામ રાખ્યું છે જુઓ, રક્ષા શક્તિ સ્થળ, મિત્રતાનો સેતુ. એ રીતે આ તોપને રાખેલી છે દોસ્તો, જોઈ લ્યો. એના તોપના પાછળના જે કાંઈ સ્પેર પાર્ટનો હોય એનો ભાગ એ બધા જોઈ લ્યો દોસ્તો, છે ને. જોઈએ દોસ્તો, હવે આપણે એ બાજુથી પ્રવેશ લીધો હતો, એક નંબરના ગેટેથી જ પાછા આપણે બહાર નીકળી ગયું દોસ્તો. તમે ગમે ત્યાં પણ ગેટેથી બહાર નીકળી શકો, એવું નથી કે તમે જે ગેટેથી પ્રવેશ કરો એ જ બાજુથી નીકળવું, તમે ગમે એ બાજુથી નીકળી શકો છો દોસ્તો. આ રીતે તમે ગેટની બહાર નીકળી શકો અને પાછા પાર્કિંગના એરિયામાં આવી શકો. અને પાર્કિંગ એરિયો છે બહુ મોટો બધો પાર્કિંગ એરિયો છે દોસ્તો, કે જ્યાં સાંજે પબ્લિક આવી અને પરિસરમાં પ્રવેશ ન કરે, પરંતુ અહીં પાર્કિંગમાં એ લોકો બેસીને આનંદ માણે. જોઈ લ્યો દોસ્તો, આ જામનગર મહાનગરપાલિકાએ રણમલ લેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું લોકાર્પણ ઘણા વર્ષ પહેલાં કરેલું છે, 21/1/2016ના રોજ. જોઈ લ્યો, આ પરિસર બનેલું છે દોસ્તો. હવે આ મોટું બધું પાર્કિંગ છે દોસ્તો. આની અંદર તમારે આવવા માટે કોઈ એન્ટ્રી ફીની જરૂર નથી પડતી દોસ્તો. આ પરિસરમાં તમે પાર્કિંગ એરિયામાં તમારી ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈને તમે કોઈ પણ વાહન લઈને તમે અહીંયા આવી શકો છો અને પાર્કિંગમાં ગાડી રાખી અને તમે અહીંયા આનંદ માણી શકો છો. તમે અહીંયા બેસો, ટાઈમ પાસ કરો. બાળકો રાતે બધા અહીંયા રમતા હોય, ફૂટબોલ છે, ક્રિકેટની રમતો છે, નાના નાના બાળકો બધાય આ પાર્કિંગની અંદર રમતા હોય છે દોસ્તો. એવડું મોટું પાર્કિંગ છે અને પાર્કિંગમાં આવવાની કોઈ જાતની એન્ટ્રી ફી નથી દોસ્તો. કોઈ પણ માણસ પાર્કિંગમાં પોતાનું વાહન લઈ અને આવી શકે છે. આપણે ગયા ત્યારે જોઈ લ્યો, પાર્કિંગ સાવ ખાલી હતું દોસ્તો, અને આવ્યા ત્યાં સુધીમાં તો આખું તળાવની પાળનું પાર્કિંગ ભરાવા માંડ્યું છે. હવે દોસ્તો આપણા વિડીયો યાદનો એને અહીંયા આપણે સમાપ્ત કરી દીધી દોસ્તો. હવે આ વિડીયો આપણે ઘણો મોટો બની ગયો છે દોસ્તો, તો હું તમને બે ભાગમાં આ વિડીયો યુટ્યુબમાં તમને દેખાડીશ દોસ્તો. હું યુટ્યુબમાં વિડીયો બે ભાગમાં અપલોડ કરીશ દોસ્તો. તમને વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક કરજો, મારા વિડીયોને શેર કરજો દોસ્તો, અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો દોસ્તો. મારા વિડીયો ઘણા લોકો જોવે છે, પણ એમાંથી 80% એવા લોકો છે કે જે મારો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા દોસ્તો. તમે સબસ્ક્રાઈબ કરવાના આપણે કાંઈ પૈસા નથી. તમે સબસ્ક્રાઈબ કરશો દોસ્તો તો મને મોટિવેશન મળશે અને મારા સબસ્ક્રાઈબર મને રોજના 5-10 સબસ્ક્રાઈબર મારા વધ્યા તો મને એમ થશે કે હજી મારી મહેનત છે એ મારી મહેનત સફળ છે દોસ્તો. અને તમારો પ્રેમ આવો ને આવો મને મળતો રહે દોસ્તો, એવી હું ઈચ્છા ધરાવું છું દોસ્તો. Thank you. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર દોસ્તો. ફરી પાછા મળીશું.